નમસ્કાર દર્શક મિત્રો, આપને 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર ટ્રેક્ટર વેચવા માટેની માહિતી આવેલી છે, તો આપ મિત્રો માહિતી સાંભળી લો, વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવીને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રોને શેર કરી દો, તમામ ગ્રુપમાં શેર કરી દો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને આ વિડીયો એક પસંદ આવે તો મારા મિત્રો વિડીયાને એક લાઈક આપી દેજો. ચાલો હવે ટ્રેક્ટરની વાત કરું તો નવનીતભાઈને આઇસર 485 વેચવાનું છે. એકદમ સારું છે, કંપની કલર છે, કંપની ટાયર છે, છત્રી, હૂડ, એન્જિન એકદમ સારું કન્ડિશન છે, સાઈડ ગેર છે, પાવર સ્ટેરિંગ છે, કંપની કન્ડિશન છે. નવનીતભાઈનું કહેવું કે કંપની કન્ડિશન છે, ઘર પૂરતું જ વાપરેલું છે, વધારે કોઈ વપરાયેલ થયેલ નથી. તો આપ નવનીતભાઈને વેચવા તો આપ મિત્રો નવનીતભાઈને કોલ કરી શકો છો. નવનીતભાઈના તમને એમ થશે કે નવનીતભાઈના નંબર ક્યાંથી લાવવા, તો નવનીતભાઈના નંબર વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે. મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો, તો ટાઇટલમાં બતાવેલા એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. હવે નવનીતભાઈએ ફૂલ જવાબદારી લીધેલી છે, એકદમ સારી. હવે તમને એમ થશે કે કયા મોડલનું હશે, તો મોડલની વાત કરું, 14નું મોડલ છે, એટલે 2014નું મોડલ છે. અને તમે એમાં કિંમતની વાત કરું તો કિંમત રાખેલી છે 385. એમાંથી જે મિત્રોને લેવું હોય તો કિંમતમાં પણ નવનીતભાઈ તમને ફારફેર કરી દેશે, એમાં કોઈ જાતનો વાંધો નથી. હવે તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે, તો ગામની વાત કરું, પીરવડા, વિસાવદર, જુનાગઢ, એટલે કે જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના પીરવડા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આપ મિત્રો નવનીતભાઈને કોલ કરી લેવો, પણ પહેલાં કોલ કરી અને સ્થળ પર જઈ શકો છો પીરવડા ગામે. પણ ટ્રેક્ટર વેચાઈ ગયું હશે મિત્રો તો મારા મિત્રોને ધક્કો થાય, માટે પહેલાં કોલ કરી અને સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી શકો છો. તો હવે નવનીતભાઈના નંબરની વાત કરું, 991 છત્રીવાળા છે, વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને મારા મિત્રો માહિતી મેળવી શકો છો. સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી શકો છો. વિડીયો જોવા બદલ આભાર.